જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં ખૂબ અગત્યની ચર્ચા કરવાના છીએ. ઘણા બધા મિત્રોના કોમેન્ટ છે કે જ્યારે અમે પૂજાપાઠ કરીએ છીએ ત્યારે મગજમાં ખરાબ વિચારો આવે છે, તો એ સારો સંકેત છે કે ખોટો, બરાબર? એ ટાઈમે આપણે શું કરવું જોઈએ? અને પૂજાપાઠ અને ભક્તિ કરવા બેસ્યા હોય ત્યારે જ આવા વિચારો સતત વધી જાય છે, તો શું એમાં અમારે શું સમજવું? દેવ અમને ભક્તિ નથી કરવા દેવા માગતા, કોઈ દેવ અમને ભક્તિ નથી કરવા દેતું, કોઈ દેવ દુઃખ છે? આવા બધા પ્રશ્નો મગજમાં એમના ઉત્પન્ન થાય છે. તો આજે આપણે એ વિષય ઉપર આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વાસ્તવિક શું છે, બરાબર? કેમ કે અમુક એવી પણ કોમેન્ટો આવે છે કે ભાઈ, અમે પૂજા પાઠને ભક્તિ કર કરીએ છીએ, સાંજ સવારે જ્યારે દીવાબત્તી કરતા હોય ત્યારે અમે થોડું ધ્યાન ધરીએ અથવા તો થોડા લીન થઈએ, કોઈ મંત્ર જાપ કરતા હોય, દેવનું નામ લેતા હોય, કોઈ રટણ કરતા હોય દેવ નામનું, કોઈ શક્તિનું, કોઈ મંત્રનું, કોઈ સાબર મંત્રનું, કોઈ ગુરુ મંત્રનું, ત્યારે અમને આવા વિચારો મગજમાં પ્રવેશે છે. અમે ઘણો પ્રયત્ન કરીએ છીએ, બરાબર, અને કે અમારાથી આ જે પણ વિચારો છે અમારાથી દૂર રહે, બરાબર? અમે ફોકસ નથી કરતા છતાંય ફોકસ ત્યાં જ જાય છે. અને આવું જ દીવાબત્તી કરતા ટાઈમ, પૂજા કરતા ટાઈમ, કોઈ મંત્ર જાપ કરતા ટાઈમ, કોઈ દેવનું નામના રટણ કરતા ટાઈમ આ બધું થતું હોય છે. તો એક બે કોમેન્ટ એવી પણ હતી કે ખરાબ વિચારો આવે ભક્તિ કરતા, બરાબર, તો એ કયા દેવ હોઈ શકે, એ કયા દેવનું દુઃખ હોઈ શકે, આવી પણ કોમેન્ટો આવી હતી. હવે એવી કોમેન્ટો ક્યારે આવે? જ્યારે તમને સાચી સમજણ ના હોય, બરાબર? અથવા તો કોઈને તમને એવું મગજમાં નાખી દીધું હોય કે આવા દેવ હોય તો તમને આવા ખોટા સપના આપી અને ભક્તિ ના કરવા દે.
બરાબર? તો સત્ય શું છે? અમુક ભાઈએ તો ક્લિયર મેસેજ કરેલો છે, કોમેન્ટ કરેલી છે કે અખત ઝાપડી માતાનું દુઃખ હોય તો ખરાબ વિચારો આવે, ભક્તિ કરવામાં મન ના લાગે, કોકને કરી દીધું હોય તો ભક્તિ કરવામાં મન ના લાગે, આવા પણ કોમેન્ટ આવે છે. તો મારી સમજણ મુજબ જ્યાં વાસ્તવિક છે એ તમને હું જણાવું છું અને આ સત્ય છે. તમને સત્ય જ્યારે જાણવું હોય, એનો અનુભવ કરવો હોય ત્યારે એ બહુ કઠિન વસ્તુ છે. કેમ કે જૂઠું જે છે એ તમે આંખ બંધ કરીને એના ઉપર વિશ્વાસ મૂકી દો, પણ સત્ય હોય ને એટલે પછી તમારે પ્રમાણ જોઈએ, બરાબર? અને જ્યારે સત્યનો અનુભવ કરવો હોય થોડો ટાઈમ આપવો પડે એ વિષય ઉપર, એ ટોપિક ઉપર, એ ઘટના ઉપર, ત્યારે તમને પછી સત્યનો સ્વીકાર થાય, અનુભવ થાય, ભાસ થાય અને તમને પરિણામ પણ મળે. તો મિત્રો, વાસ્તવિકતામાં શું છે? તો મારી સમજણ મુજબ અને મને જે ખબર છે એ તમને હું જણાવું છું કે પૂજાપાઠ કરતી વખત, દેવાબત્તી કરતી વખત, મંત્ર જાપ કરતી વખત, કોઈ દેવી દેવતાના નામનું રટણ કરતી વખત તમને ખરાબ વિચારો તમારા મગજમાં આવે છે તો તમારે સમજી જવાનું છે કે તમારા મનનું શુદ્ધિકરણ થાય છે. કોઈ દેવનું નામ લેવાથી, કોઈ દિવ્ય શક્તિનું નામ લેવાથી તમારા મગજમાં ખરાબ વિચારો ઉત્પન્ન થાય છે તો તમારે સમજી જવાનું છે કે તમારા મનનું શુદ્ધિકરણ થાય છે. તમારા મનના જે કુટેવો છે, તમારા મનમાં જે બધું જે ખરાબ કચરો પડી રહ્યો, વર્ષોથી જે ખરાબ કચરો તમે તમારી અંદર નાખો છો એ બહાર નીકળે છે, બરાબર? હવે આ વસ્તુ અમુક માણસોએ જે ભક્તિમાં પરિપક્વ થઈ ગયા છે એમને અનુભવ પણ કર્યો હશે. હવે એ કચરો તમે બહાર નીકાળો છો એટલે તમારે એમાં ગભરાવાની કંઈ જરૂર નથી. અમુક માણસો શું કરતા હોય છે કે આવું બધું થવા લાગે ને એટલે પછી bhuvaji ભોપાળા કરવા લાગે, અથવા તો પછી જે ભક્તિ કરતા હોય એવું મૂકી દે, બરાબર? હવે તમારા મગજમાં એક બીજો વિચાર આવી ગયો હશે કે ચાલો માની લીધું કે દેવગતિ આપણે પૂજાપાઠ કરીએ એટલે મંત્ર જાપ કરીએ દેવના સામે જઈએ એટલે આપણું મનમાંથી શુદ્ધિકરણ થાય છે, તો dev આવું કાર્ય કેમ કરતું હોય?
તો મિત્રો, જ્યારે પણ તમે ભક્તિ, પૂજાપાઠ એ બધું કરતા હોય એટલે એક મનોકામના લઈ અને કરતા હોય, બરાબર? દેવને રીઝવવાનું છે, પ્રસન્ન કરવાનું છે, બરાબર? આવા તમારા મનના વિચારો હોય, બરાબર? અમારામાં સદગુણો આવે, અમારી જિંદગી સારી જાય, તમારા કૃપા દ્રષ્ટિ મળે, અમારી બધી જ મનોકામના પૂર્ણ થાય, અમારા જે કષ્ટો છે એ દૂર થાય, આવા તમારા વિચારો હોય, બરાબર? એટલે દેવને પણ તમારા ઉપર કૃપા કરવી હોય, બરાબર, તો એ તમારા અંદર અમુક ફેરફાર કરે. હવે તમે અવગુણી છો, અવગુણી હોય માણસ આ, બરાબર? માણસ અવગુણી હોય તો એને પહેલાં ગુણવાન બનાવવો પડે, બરાબર? એ ગુણવાન બને, એનામાં સારી વૃત્તિઓ આવી જાય ત્યારે dev દયા કરી શકે. પછી તમારા જ વિચાર ખરાબ હોય તો આપણા જ કર્મો ખરાબ હોય તો પછી dev એની કૃપા દ્રષ્ટિ કેવી રીતે આપણા ઉપર નાખી શકે? કેમ કે એમને પણ રામની રજા હોવી જોઈએ, એમના ભગવાનની રજા હોવી જોઈએ, બરાબર? કેમ કે ગમે તેમ dev ગમે તેની રક્ષા ઉપર ના ઉતરી જાય. એ માણસના અંદર એવા ગુણો જોઈએ ત્યારે એની કૃપા દ્રષ્ટિને પ્રાપ્ત થાય. એટલા માટે મિત્રો, આપણે પૂજા વક પૂજા કરતી વખતે, દીવાબત્તી કરતી વખતે, કોઈ મંત્રનું ઉચ્ચારણ કરતી વખતે, કોઈ દેવી દેવતાનું દિવ્ય શક્તિનું નામ, ભગવાનનું નામ લેતી વખતે તમારા મગજમાં જો ખરાબ વિચારો આવે છે તો એનું કારણ આ છે. નથી કોઈ દેવગતિ, બરાબર, કે નથી કોઈ ખરાબ સંકેત, સારામાં સારો સંકેત છે. જે પણ ભક્તિ કરો છો, જે પણ રસ્તા ઉપર ચાલો છો, આવું તમારા સાથે થવા લાગે, તમારે સમજી જવાનું તમે દેવના નજીક જાઓ છો, તમારા જોડે dev આવે છે, તમારા dev તમને સુધારવા માગે છે, તમારા અંદર જે વર્ષોથી કચરો પડી રહેલો છે એ dev સાફ કરવા માગે છે, બરાબર? એટલે બે હાથ જોડી જે પણ દેવી દેવતાની ભક્તિ કરતા હોય ને આવું તમારા સાથે થતું હોય તો એને બે હાથ જોડી ત્રીજું માથું નમાવીને કહી દેવાનું કે માં તારો ઉપકાર છે, તું મને સુધારવા માગે છે, બરાબર? અને તમારે જે ભક્તિ કરો છો, રટણ કરો છો એ ચાલુ સતત રાખવાનું. તમારા અંદર તમને શુદ્ધ બનાવી mataji તમારે જે પણ મનોકામના હશે, તમને જે પણ લાયક માતાજીને બનાવવાના છે, દેવને ભગવાનને તમને કોઈ પણ પદ આપવાનું છે, એ લાયક તમને બનાવીને mataji મૂકશે, બરાબર? એટલે તમારે આ ખરાબ સંકેત નથી, કોઈ dev દુઃખ નથી, કોઈ dev છે નહીં આની પાછળ. dev તમને સુધારે છે એનો આ સંકેત છે, બહુ જ શુભ સંકેત છે. જેના પણ સાથે આ થાય છે એ ઉપરથી પોઝિટિવ મોટિવેશન લો, બરાબર? ના કે પછી કોઈ જગ્યાએ જઈને પછી કે ભાઈ અમારા આ dev નળે છે, બરાબર, ભક્તિ કરીએ એટલે આ dev રોક રોકે છે, આવું કરે છે, એવું કોઈ કરે? dev શક્તિ પૂજો છો એ તમને એની ભક્તિ કરવાથી કેમ રોકે?
બરાબર, એ પૂજનીય છે, એ થોડી તમને દૂર કરશે. તો આ છે સત્ય. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વીડિયો તમને ગમ્યો હોય, તમને ખબર પડી હોય કે હું તમને શું સમજાવવા માગું છું અને તમે સમજી ગયા હોય તો તમે તમારા મિત્રોને શેર કરી શકો છો, તમારા સગા સંબંધીને શેર કરી શકો છો. વીડિયો ગમ્યો હોય તો નીચે કોમેન્ટ કરીને પણ તમારી રાય જણાવી શકો છો. નેક્સ્ટ વીડિયો તમને કયા ટોપિક ઉપર જોવે છે એ પણ કોમેન્ટ કરી નાખજો, તમારા કુળદેવીનું પણ નામ લખી નાખજો. અને બીજું, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને નીચે જે પણ સાથે આ વસ્તુ ઘટના બની છે, બરાબર, એ યસ કરીને લખજો, એટલે મને ખબર પડે કે કયા કયા જે ભાવિ ભક્તો છે એ સાચા માર્ગ ઉપર જાય છે, બરાબર. તો ચાલો મિત્રો, મળીએ હવે નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.